ઓકે.
અતિવૃષ્ટિમાં એટલા ભયંકર વરસાદો હશે, સાથે દસ થી પંદર ઇંચ વરસાદ, મકાનોના એક એક માળ ડૂબી જાય.
હમ.
પંદર તારીખથી લઈ અને એકત્રીસ જુલાઈનું જે સેશન હોય એ દરમિયાન સૌરાષ્ટ્રવાસીઓ અને દક્ષિણ ગુજરાત વાસીઓએ ખાસ સાચવીને રહેવું પડશે. એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે એવો જ વરસાદ કન્ટિન્યુ ત્રણ કલાક સુધી પંદર થી વીસ ટકા વરસાદ જુલાઈમાં પણ વધારે નોંધાશે.
હમ. જી. જી.
જેટલો વરસાદ જુલાઈમાં પડશે ને એટલો જ પાછો સપ્ટેમ્બર.
સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધી કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. જો હવે આગાહીની વાત કરીએ તો ગત સોળ જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ સત્તર દિવસમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ ગુજરાત પર સક્રિય થતા ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ જુલાઈ માસમાં અતિવૃષ્ટિની આગાહી આપી છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને આવનારા દિવસોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદની આગાહીને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા આગામી બે દિવસ ગુજરાતના કયા વિસ્તારોમાં આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. અત્ર તત્ર સર્વત્ર મેઘમહેર જોવા મળી રહી છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા આગામી દિવસોમાં ગુજરાત પર ભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારે આજની આગાહીની જો વાત કરીએ તો આજે એટલે કે છ તારીખના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલની આગાહીની જો વાત કરીએ તો નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે આવનારા દિવસોની આગાહીની વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે ભારે વરસાદને લઈ વાત કરીએ વાત ગુજરાતી પર.
જૂન મહિનાની અંદર જે એવરેજ જે વરસાદ પડતો હોય એના કરતા ત્રીસ ટકા વરસાદ જુલાઈમાં વધારે નોંધાયો છે, જૂનમાં વધારે નોંધાયો છે.
યસ, જૂન, જી.
હવે જૂનમાં જે ત્રીસ ટકા વરસાદ વધારે નોંધાયો એવી જ રીતે પંદર થી વીસ ટકા વરસાદ જુલાઈમાં પણ વધારે નોંધાશે.
હમ. જી.
જોકે જૂન અને જુલાઈ બંનેની એવરેજ વધારે હોય, સામાન્ય રીતે જોવા જઈએ તો પાંચ ઇંચ સુધીના જો પાંચ થી સાત ઇંચ વરસાદ જૂનમાં પડે તો એને આપણે સો ટકા વરસાદ જૂનના ગણી શકાય.
ઓકે. હમ. હમ.
પણ જુલાઈ મહિનાની અંદર દસ ઇંચ પડે ને તો પણ એ નોર્મલ કરતા ઓછો વરસાદ કહેવાય, કેમ કે જૂન કરતા એવરેજ દર વર્ષે જુલાઈમાં વધારે વરસાદ પડતા હોય છે.
જી. હમ.
એટલે એવી રીતે જૂનમાં જેમ ત્રીસ ટકા વધારે વરસાદ હતો એના એવી જ રીતે જુલાઈમાં વીસ પંદર થી વીસ ટકા વરસાદ વધારે પડશે. એટલે એકાદી અતિવૃષ્ટિ પણ કદાચ જોવા મળશે. અતિવૃષ્ટિમાં એટલા ભયંકર વરસાદો હશે જેને કારણે જુલાઈની એવરેજ છે ઉપર આવી જશે.
ઓકે.
એટલે આમ તો પંદર થી પંદર તારીખથી લઈ અને એકત્રીસ જુલાઈનું જે સેશન હોય એ દરમિયાન સૌરાષ્ટ્રવાસીઓ અને દક્ષિણ ગુજરાત વાસીઓએ ખાસ સાચવીને રહેવું પડશે.
હમ.
જો કે કોઈ એવી મજબૂત સિસ્ટમ બનશે, ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, એટલે ચોક્કસથી અમે ફરીથી સાવધાન કરશું બધાને.
હમ હમ હમ. યસ. જી જી જી.
પણ એક શક્યતા ચોક્કસથી એવી છે કે હવે એકાદી અતિવૃષ્ટિ પણ જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે.
હમ. પરેશભાઈ, ખાસ કરીને આપણે જોઈએ તો જે રીતે આ વર્ષે જે વરસાદ જોવા મળી રહ્યો છે, જુલાઈ માસમાં પણ સારા એવો વરસાદ છે, આગામી દિવસોમાં જે સિસ્ટમ બની રહી છે તેમાં પણ સારા એવો વરસાદ પડવાના છે, તો કહી શકાય કે જે નદીમાં પૂર આવી જશે અથવા તળાવ ડેમો છે તે છલકાઈ જશે તેવા વરસાદો આવી જશે?
હા, આમ તો બે સેશન એવા હોય છે કે જેમાં ખેડૂતોને અને દરેક ગુજરાતી વાસીઓને એક અપેક્ષા હોય કે આ બે સેશનમાં જો ડેમો છલકાય, કુવા ભરાઈ જાય તો બારે માસ એટલે કે આખું વર્ષ આપણે કોઈ ચિંતા ન રહીએ. પહેલી અપેક્ષા હોય છે જુલાઈ મહિનાની અંદર કે જુલાઈ મહિનામાં કમસે કમ ડેમ ભરાઈ જાય, બધા ડેમો ઓવરફ્લો થાય, કુવાઓ ભરાઈ જાય, બોર ભરાઈ જાય.
હમ. જી જી. જી. હમ.
એવી જ રીતે કુવા, બોર અને ડેમ છે ભરાઈ જશે. પણ હવે ઘણી વખત એવું બનતું હોય કે આપણે અત્યારે ભરાઈએ ત્યારે આપણે સંતોષ માનતા હોય છે કે ખૂબ સારા વરસાદ થયા, ડેમ કુવા ભરાઈ ગયા છે.
હમ.
પણ સપ્ટેમ્બરમાં વળી પાછા ખેડૂતો એવું વિચારે કે હવે તો આ વરસાદનો છેલ્લો મહિનો છે, આમાં પણ પાછું એક વખત એક સારી ઝલક બતાવે અને એક વખત ફરીથી પાછું બધું છલકાઈ જાય તો અમારે શિયાળુ પાકમાં ઉનાળુ પાકમાં ઘટે નહીં.
હમ. જી. ભરાઈ ગયા. જી. હમ. જી જી.
એમ બે વખત ખેડૂતો હંમેશા અપેક્ષા રાખતા હોય, એમ જુલાઈમાં પણ ડેમ કુવાઓ ભરાઈ જશે, એવી રીતે પાછા સપ્ટેમ્બરમાં છલકાવશે ફરીથી.
હમ હમ.
એટલે જુલાઈ અને સપ્ટેમ્બર આમ તો બંને મહિના છે ને.
જી.
આ વર્ષે એક અલગ વાત એ છે કે જેવી રીતે જૂન મહિનામાં સારા એવા વરસાદો દર વર્ષે નોંધાતા હોય એમાં આ વર્ષે નોંધાવાના પંદર વીસ ટકા વધારે પડશે.
હમ. જી. યસ યસ. જી.
જેટલો વરસાદ જુલાઈમાં પડશે ને એટલો જ પાછો સપ્ટેમ્બરમાં છેલ્લે પડી શકે છે, એવું એક અમારું લાંબા ગાળાનું અનુમાન છે.
ઓકે.
એટલે વર્ષ તો ખૂબ સારું રહેવાનું છે.
જી જી જી. હમ. પરેશભાઈ, આ ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ વધારે પડતી થઈ શકે છે કે આપણે દર વર્ષે છેલ્લા બે ત્રણ વર્ષોથી જોઈએ છે એ પ્રકારની જ અતિવૃષ્ટિ જોવા મળી શકે છે?
હા, એટલે આમ દર વર્ષે આપણે જે જોઈએ છીએ એ જ પ્રકારની અતિવૃષ્ટિ કે જેમાં એક સાથે દસ થી પંદર ઇંચ વરસાદ છે કોઈ સેન્ટરની અંદર પડીએ અને ત્યાંથી પછી જળભરાવ જેવી સ્થિતિનું નિર્માણ થાય, પાણીનો નિકાલ ન થાય, મકાનોના એક એક માળ ડૂબી જાય, આ પ્રકારના જે માહોલો છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ, સેમ એવા જ માહોલો છે એ આ વર્ષે પણ જોવા મળશે ને એ જ પ્રકારની અતિવૃષ્ટિ થશે.
હમ. હમ યસ. હમ
અતિવૃષ્ટિ એટલે આમ તો સામાન્ય રીતે જોવા જઈએ તો એક કલાકે સાડા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે, એવો જ વરસાદ કન્ટિન્યુ ત્રણ કલાક સુધી પડી જાય એને અતિવૃષ્ટિ કહેવામાં આવે છે.
હમ જી. હમ
ઘણી વખત ત્રણ કલાકની અંદર દસ ઇંચ ઉપર વરસાદ ન જોવો જોઈએ. ઘણી વખત એવું બને કે ત્રણ કલાકની અંદર બાર ઇંચ, પંદર ઇંચ, અઢાર ઇંચ, વીસ ઇંચ આવા વરસાદો અનેક વખત પડી જતા હોય.
હમ ઓકે.
જોકે વરસાદ પડવા માટે એના જે વિસ્તારો હોય સીમિત વિસ્તારોમાં પડતા હોય છે, એ સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં એવા વરસાદો ન પડે.
હમ હમ હમ
એ કદાચ પડે તો પચાસ થી લઈને સો કિલોમીટરના એરિયામાં એવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે.
હમ જી.
એવી સ્થિતિનું નિર્માણ આ વર્ષે પણ થઈ શકે છે અને એ પ્રકારની દર વર્ષની જેમ એક અતિવૃષ્ટિ પણ આ વર્ષે જોવા મળશે.
હમ હમ જી. હમ તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ ગોસ્વામીએ આ વર્ષે જુલાઈ માસમાં અતિવૃષ્ટિ સહિત ગુજરાતભરમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવે આઠમીથી દસમી જુલાઈની આગાહીની જો વાત કરીએ તો આઠમી જુલાઈએ અમરેલી, ભાવનગર, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ. નવ જુલાઈની વાત કરીએ તો નવસારી, વલસાડ અને દસ જુલાઈએ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના પાંચ ઝોનમાં સિઝનના વરસાદની સ્થિતિ. કચ્છની જો વાત કરીએ તો કચ્છમાં મેઘરાજાએ આ વર્ષે જૂનમાં સૌથી ઓછા એટલે કે આઠ દિવસ હાજરી આપી છે. જૂનમાં પચાસ પોઈન્ટ એક મિલીમીટર એટલે કે બે ઇંચ વરસાદની જરૂરિયાત સામે પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ મળ્યો છે, જે જરૂરિયાત કરતાં એકસો ને ચોર્યાસી ટકા વધુ વરસાદ કચ્છમાં ખાબકી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં આ વર્ષે મેઘરાજાએ પંદર દિવસ હાજરી આપી છે. જૂનમાં સામાન્ય રીતે એંસી પોઈન્ટ બે મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ એકવીસ ઇંચની જરૂરિયાત સામે સાત પોઈન્ટ બાર ઇંચ વરસાદ વરસ્યો છે, જે જરૂરિયાત કરતાં એકસો ને બાવીસ ટકા વધુ વરસાદ છે. મધ્ય પૂર્વ ગુજરાતની જો વાત કરીએ તો મેઘરાજાએ આ વર્ષે જૂન માસમાં મધ્ય પૂર્વ ગુજરાતમાં સત્તર દિવસની હાજરી આપી છે. સામાન્ય રીતે જૂન સુધીમાં ચાર પોઈન્ટ બાવન ઇંચની જરૂરિયાત સામે અગિયાર પોઈન્ટ સોળ ઇંચ જેટલો વરસાદ મળ્યો છે, જે જરૂરિયાત કરતાં એકસો ને સુડતાળીસ ટકા વધુ વરસાદ છે. હવે સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં જૂન માસમાં આ વર્ષે અગિયાર દિવસની હાજરી આપી છે. જૂનમાં એકસો ને સત્યાવીસ પોઈન્ટ સાત મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ બાર ઇંચની જરૂરિયાત સામે નવ પોઈન્ટ એંસી ઇંચ જેટલો વરસાદ થયો છે અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ આ વર્ષે સૌથી વધુ ઓગણીસ દિવસની હાજરી આપી છે. જૂનમાં બસો ને ત્રેપન પોઈન્ટ ચાર મીમીની જરૂરિયાત સામે પાંચસો ને બત્રીસ પોઈન્ટ પાંચ મિલીમીટર એટલે કે એકવીસ પોઈન્ટ ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આ તો બે હજાર પચીસના ચોમાસાની શરૂઆત થતાં જૂન માસમાં પડેલા વરસાદની આપણે વાત કરી. હવે જુલાઈ માસમાં વરસાદની ઝોન વાઇઝ વાત કરીએ તો રાજ્યના પાંચ ઝોનનું પૂર્વાનુમાન. સૌપ્રથમ કચ્છની વાત કરીએ તો કચ્છમાં આગામી દસ જુલાઈ સુધી સામાન્યથી વધુ સારા વરસાદની શક્યતાઓ છે. દસથી સત્તર જુલાઈની વચ્ચે વરસાદનું જોર સામાન્ય રીતે ઘટી શકે છે. હવે ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં પશ્ચિમ વિસ્તારો છે ત્યાં વરસાદ છે થોડો નબળો રહી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતની હવે જો વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતની હવે જો વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં જુલાઈ માસ દરમિયાન મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે. અમદાવાદ, ખેડા અને આણંદમાં સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ છે. દ્વારકા, પોરબંદર, જામનગર અને રાજકોટ જિલ્લામાં વરસાદનું જોર વધુ રહી શકે છે. જોકે દરિયાકાંઠાની નજીકના વિસ્તારોમાં દસ જુલાઈ બાદ વરસાદનું જોર થોડું ઘટી શકે છે. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આગામી સત્તર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ છે. અઢાર જુલાઈ બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી શકે છે. બીજા પખવાડિયાથી ઓછા વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આમ ઝોન વાઇઝ આપણે વરસાદની વાત કરી કે અત્યાર સુધી ઝોન વાઇઝ કેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને આગામી સમયમાં ઝોન વાઇઝ વરસાદની શું શક્યતાઓ છે. અને આ સાથે જ આગામી દિવસોમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ભારે વરસાદ એટલે કે અતિવૃષ્ટિ જેવા વરસાદોની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આમ ઓલ ઓવર જોઈએ તો ગુજરાતભરમાં જુલાઈ માસ દરમિયાન સારા એવા વરસાદ પડી શકે છે. નદી નાળા છલકાઈ શકે છે, તળાવ અને ડેમ ભરાઈ શકે છે અને ક્યાંક ને ક્યાંક આ વરસાદોને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઘણા લાંબા સમય બાદ જૂન માસમાં સારા એવા વરસાદ પડ્યા છે, સામાન્યથી વધુ વરસાદ પડ્યા છે અને જુલાઈ માસમાં પણ સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.